તો વાત કરીએ ખેડાની, તો નડિયાદમાં આવેલા અમદાવાદી બજારમાં લાગી ભીષણ આગ, જ્યાં એક સાથે 5 દુકાનોમાં ભીષણ આગ લાગી છે. ત્યારે 2 કાર અને એક બાઇકમાં આગ લાગી, જ્યાં નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જ્યાં દુકાનોમાં રાખેલા માલ સામાન બળીને ખાખ થઈ ગયો. જોકે સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહીં. જ્યાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન, ત્યારે દુકાનો પરથી પસાર થયેલા જે કેબલ અચાનક તૂટી પડતા આગ લાગી.
ઘટના કેવી રીતે બની આપણે જોઈ અને શું કહેશો? ખાસ કરીને આ કયો વિસ્તાર છે અને કેવી રીતે આ ઘટના બની આગની?
અમદાવાદી બજાર હરિદાસ હોસ્પિટલ સામેનો વિસ્તાર છે અને આ જૂનું પંજાબી કાપડ માર્કેટ છે. તો અત્યારે બપોરના ટાઈમે લગભગ એકાદ કલાક પહેલાં એક હેવી ટેન્શનનો વાયર છે જે તમને દેખાય છે, તે ઉપરથી પડવાથી શોર્ટ સર્કિટ થઈ અને તરત આગ પકડી લીધી. લાકડાના ખોખા હતા એટલે આગ પકડી લીધી. હું પેલી ગાડી ખસેડવા ગયો તો હું પોતે પણ દજાઈ ગયો, ગાડી મારથી ખસી નહીં.
આ જે ઘટના આગની બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની અને શું નુકસાન થયું છે?
નડિયાદ શહેરમાં આવેલ અમદાવાદી બજાર વિસ્તારમાં હરિદાસ હોસ્પિટલ સામે દુકાનો આવેલ, ઘણી જૂની દુકાનો હતી લાકડાની, તેમાં અચાનક ઉપરથી કેબલ શોર્ટ સર્કિટ થઈ અને પડવાથી આગ લાગી હતી.
કેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ, કેટલા વાહનોને નુકસાન?
આશરે 3 કે 4 દુકાનો સળગી ગઈ છે, 2 વાહનો સળગી ગયા છે.